શરૂઆત. ખેડબ્રહ્મા વિધાનસભા વિસ્તારમાં મતદાર યાદી સુધારણા અને યુએફ ચકાસણીની કામગીરી ઝડપી ગતિએ ચાલી રહી છે. આજે યોજાયેલી સમીક્ષા બેઠકમાં જણાવવામાં આવ્યું કે કુલ કામગીરીમાંથી 83.96% કામ પૂર્ણ થઈ ગયું છે. નવા મતદારોના નામ ઉમેરવાની પ્રક્રિયા પણ ચાલુ છે અને બીએલઓને સમય મર્યાદામાં 100% કામગીરી પૂર્ણ કરવાની સૂચના આપવામાં આવી છે.
ચાલી રહી છે એ સંદર્ભે જણાવવાનું કે અમારે 29 ખેડબ્રહ્મા એસીની અંદર ટોટલ અત્યાર સુધીમાં 78.42% ડિજિટાઇઝેશનનું કામ પૂર્ણ થયેલ છે. હજુ પણ અમારે ત્યાં 22% જેટલું કામ બાકી છે, જેમાં કુલ 48,188 મતદારોનું ફોર્મ કલેક્શન અને ડિજિટાઇઝેશન કરવાનું પ્રગતિમાં છે. ખાસ એટલા માટે જ વિનંતી કરવાની બધાને કે આપના છેલ્લી તારીખ એવું છે કે 4/12/2025 સુધી આપ આપના ફોર્મ જમા કરાવી શકો છો, પણ અમારે પણ એને ડિજિટાઇઝ કરવાના થાય છે. એટલા માટે દરેક જનતાને વિનંતી છે કે આપ ઝડપથી અમારા ફોર્મ જે છે એ અમને જમા કરાવી આપશો, જેથી કરીને અમે ડિજિટાઇઝેશનની કામગીરી સરળતાથી અને ઝડપથી પૂરી કરી શકીએ. જે મતદારોના પોતાના કે માતા પિતાના નામ 2002ની મતદાર યાદીમાં નથી, એમણે જે ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના થાય છે એની સંપૂર્ણ વિગતો આપને આપેલા ઈએફ ફોર્મના પાછળના વિસ્તારની અંદર છાપેલી છે. એનો અભ્યાસ કરી અને આપ આપના જે ફોર્મ્સ છે એ બીએલઓઝને અથવા અમે એક વિશેષ આયોજન કર્યું છે, 29 અને 30 તારીખે દરેક મામલતદાર કચેરીની અંદર એક વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વિજયનગર, ખેડબ્રહ્મા અને પોશીના તાલુકાની મામલતદાર કચેરીમાં કેમ્પ.